પડોશીઓને મદદરૂપ બનો. ભૂખ્યાને ભોજન એ જ સાચો ધર્મ છે, એ જ સાચી માનવ સેવા છે. દીન દુખિયાની પૂછા કરો અને મદદ કરો. માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 21 વર્ષથી ગરીબોના ઝૂંપડે પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે. ભુજ અને ભુજ વિસ્તારમાં એને જબરો પ્રતિસાદ મળ્યો છે. ભુજ અને ભુજ વિસ્તારમાં યોજાતા લગ્ન પ્રસંગો, ધાર્મિક પ્રસંગો તથા અન્ય શુભ પ્રસંગોએ વધી પડેલી રસોઈ માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા એકઠી કરી લેવામાં આવે છે અને આ ગરમ અને તાજી રસોઈ તુરંત જ ગરીબોના ઝૂંપડે ઝૂંપડે વિતરણ કરવામાં આવે છે, જેથી અન્નનો ખોટો બગાડ અટકે છે, ગરીબોના પેટની જઠર અગ્નિ ઠરે છે. માનવજ્યોત સંસ્થા ભુજ આ વધી પડેલી રસોઈમાંથી દર વર્ષે 2.5 લાખ લોકોને ભરપેટ જમાડે છે. ગરીબોના પેટનો ખાડો પુરાય છે અને અનાજનો બગાડ પણ અટકે છે. ભુજ અને ભુજ આજુબાજુના વિસ્તારની સમાજવાડીઓ પ્રસંગોપાત વધી પડેલી રસોઈ માનવજ્યોતને આપે છે. દરરોજ બપોરે 1:30 વાગ્યાથી રસોઈ વધી પડ્યાના ફોન માનવજ્યોત કાર્યાલય આવે છે અને સંસ્થાનું વાહન વાસણો સાથે જુદી જુદી સમાજવાડીઓમાં પહોંચે છે. ગરમ તાજી રસોઈ ભરી આવીને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે વિતરણ કરાય છે, જેથી ગરીબ પરિવારો અને તેમના બાળકોને પણ પૌષ્ટિક આહાર મળે છે. જ્યાં જ્યાં આ વધી પડેલી રસોઈ વિતરણ કરવામાં આવે છે ત્યાં ગરીબ પરિવારોને વ્યસનોથી દૂર રહેવા અને પત્નીઓને મારઝાડ કરવાનું બંધ કરવા પણ સમજ અપાય છે, જેથી અનેક પરિવારો વ્યસનમુક્ત બન્યા છે. ભુજ અને ભુજ વિસ્તારમાં માનવજ્યોત સંસ્થા સવારના 9થી રાત્રે 8 વાગ્યા સુધી વધી પડેલી રસોઈ લેવા પહોંચી જાય છે. આમ આ પ્રવૃત્તિથી અનેક ગરીબોના પેટનો ખાડો પુરાય છે, અન્નનો થતો બગાડ પણ અટકાવી શકાય છે, ભૂખ્યાને ભોજન મળે છે. આ પ્રવૃત્તિમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા માર્ગદર્શન અને સહકાર પૂરું પાડવામાં આવે છે. પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, અરવિંદભાઈ ઠક્કર, શંભુભાઈ જોશી, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા, આનંદ રાયસોની, દીપેશ શાહ તથા માનવજ્યોતની પૂરી ટીમ તથા સર્વે કાર્યકરો અને કર્મચારીઓ પણ જોડાય છે. આ પ્રવૃત્તિ ઠેર ઠેર શરૂ કરવાનો સમય પાકી ગયો છે. Story report by Karan Vaghela, Bhuj.
આજે 16મી ઓક્ટોબર એટલે કે વિશ્વ ફૂડ દિવસ. સમગ્ર વિશ્વની અંદર આજે ફૂડ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા છેલ્લા 21 વર્ષથી એક પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે કે ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. આ કાર્ય આજે ભુજ શહેરની અંદર 21 વર્ષથી માનવજ્યોત સંસ્થા કરી રહી છે અને ખાસ કરીને જે ગરીબ વર્ગ છે, ઝૂંપડપટ્ટીઓમાં રહે છે, ભૂંગામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, જરૂરતમંદ છે, એવા લોકો સુધી પહોંચવાનું અને એ લોકોને આ ભોજન સમારંભની વધી પડેલી રસોઈ એમના ઝૂંપડે જઈને પહોંચતી કરવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરે છે. અત્યારે દરરોજ બપોરે 2 વાગે અમને જુદી જુદી સમાજવાડીઓમાંથી ફોન આવે કે અમારે ત્યાં રસોઈ વધી છે, તો અમારું વાન વાસણ ભરી અને એ સમાજવાડીના રસોડે પહોંચે છે. ત્યાંથી ગરમા ગરમ રસોઈ ભરી આવે અને ત્યાર પછી અમે વિતરણ કાર્ય શરૂ કરીએ છીએ અને ગરીબોના ઝૂંપડે આ વધી પડેલી રસોઈ પહોંચાડીએ છીએ. જે લોકો દરરોજ રોટલી અથવા રોટલો અને ચટણી એવું ખાતા હોય એમને ગુલાબજાંબુ, સમોસા, કચોરી, બાખરવડી, પુલાવ ભાત, પંજાબી સબ્જી એવી ઘણી બધી વસ્તુઓ ખાવા મળે, જેથી એમને પણ રોજ જે ખાતા હોય એને જ્યારે અવનવી વસ્તુઓ ખાવા મળે ત્યારે એમને કેટલો આનંદ થતો હશે. આજે આ પ્રવૃત્તિથી ભુજની અંદર વાત કરું તો ભુજ અને ભુજ વિસ્તારમાં અમે 12 મહિનાની અંદર 2.5 લાખ લોકોને ભરપેટ જમાડી છે. વિચાર કરજો, આ કેટલો રસોઈનો બગાડ અટકે છે. એક બાજુ રસોઈનો બગાડ અટકે, બીજી બાજુ કોકના પેટનો ખાડો પુરાય છે અને કોકનો જઠરાગ્નિ ઠરે છે. આ દિશામાં જ્યારે અમે કામની શરૂઆત કરી ત્યારે બહુ ઓછા લોકોને ખબર હતી કે આ કામ માનવજ્યોત સંસ્થા કરે છે. એટલે આખા વર્ષમાં અમે ત્યારે 2000 3000 લોકોને જમાડતા, પણ આજે આ પ્રવૃત્તિનો વ્યાપ વધી ગયો છે અને ઠેક ઠેકાણે લોકો ભોજન સમારંભ જે રસોઈ વધે છે એ માનવજ્યોત સંસ્થાને જાણ કરે છે અને માનવજ્યોત સંસ્થાને આપે છે, જેના થકી આજે આપણે 2.5 લાખ લોકોને વાર્ષિક જમાડી જઈએ છીએ. વિચાર કરશો, એ લોકોની આંતડી કેવી ઠરતી હશે, કેટલા આશીર્વાદ દેતા હશે. તો આ કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું છે, કારણ કે આપણા ભારત દેશની અંદર આજે કરોડો લોકો ભૂખ્યા સૂઈ જાય છે, જેમને એક ટાઈમ પણ જમવા નથી મળતું. તો આપણે બધાએ એની ચિંતા સેવીએ કે આવા લોકો સુધી આ અનાજ પહોંચે, કારણ કે એક બાજુ અનાજનો બગાડ થઈ રહ્યો છે જ્યારે બીજી બાજુ અનાજ ખાવા માટે નથી લોકો પાસે. તો આપણે બધાએ સાથે મળીને આ પ્રવૃત્તિને વેગ આપીએ અને આવા જે લોકો છે, જે ગરીબો છે, એના સુધી આ અનાજનો દાણો દાણો પહોંચાડીએ અને એના પેટનો પણ ખાડો પુરાય, એનો જઠરાગ્નિ ઠરે એવું કામ આપણે બધાએ સાથે મળીને કરીએ. આજ આપણે આજે 16/10 તારીખ 16મી ઓક્ટોબર વિશ્વ ફૂડ દિવસની સાચી ઉજવણી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.